વૃંદાવનમાં શરદ પૂનમની એક સુંદર રાત્રિએ જ્યારે આકાશમાં ચંદ્ર પૂર્ણ તેજથી ચમકી રહ્યો હતો અને ચારેય બાજુ સુગંધિત વાતાવરણ હતું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને રાસલીલા કરવાની ઈચ્છા થઈ. તેમણે પોતાની પ્રિય વાંસળી ઉપાડી અને એક મધુર સૂર વગાડવાનું શરૂ કર્યું. આ વાંસળીનો અવાજ એટલો મંત્રમુગ્ધ કરનારો હતો કે ગોપીઓ જ્યાં પણ હતી ત્યાંથી બધું જ કામ છોડીને દોડી આવી. કોઈ રસોઈ કરી રહી હતી, કોઈ છાશ વલોવી રહ્યું હતું, કોઈ પોતાના બાળકને સુવડાવી રહ્યું હતું. બધા જ કૃષ્ણના પ્રેમમાં એટલા લીન હતા કે તેમને જગતની કોઈ પરવા ન રહી. તો ચાલો હવે આપણે માણીએ કૃષ્ણની રાસલીલા.
राधा के संग में आज रास रचे कृष्ण कान्हा। कान्हा की धुन पे आज झूमे कैसे देखो राधा। आई पूनम की प्यारी रात, रास रचे कृष्ण कान्हा। कान्हा की धुन पे आज झूमे कैसे देखो राधा। नाचे राधा जी, नाचे राधा जी सुध बुध गवा के, संग छलिया जी का पाके। ओ नाचे राधा जी सुध बुध गवा के, संग छलिया जी का पाके। हो गूंजे, हो गूंजे, गूंजे उत्सव में जग सारा आज। राधा कृष्ण कृष्ण राधा। आई पूनम की प्यारी रात, राधा कृष्ण कृष्ण राधा।